નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor YouTube ચેનલની અંદર. તો અત્યારે તમે જુઓ તો ભગવાન રામના નામ ઉપર બહુ લોકો ફ્રોડ કરી રહ્યા છે, બહુ લોકો સ્કેમ કરી રહ્યા છે, ઘણા બધા લોકોની જોડેથી પૈસા પડાવી રહ્યા છે. તો તમારે એ રીતે કોઈને પણ ભગવાન રામના નામ ઉપર પૈસા નથી દેવાના. હા, તમારે દેવા જ હો પૈસા તો તમે ડાયરેક્ટ ડોનેશન કરી શકો છો પૈસા. અને તમારે જો એટલી બધી પહોંચ ન હોય કે તમે ભાઈ લાખો રૂપિયાનું દાન ન કરી શકતા હોય અને તમારે એવું હોય કે ભાઈ ચલો મારે થોડું નાનકડું દાન કરવું છે, તો તમે તમારા ગામનું રામજી મંદિર છે તેની અંદર પણ તમે દાન કરી શકો છો. એ પણ ભગવાન રામ જ છે. તમે અહીંયા અયોધ્યામાં દાન કરશો તો પણ એ જ છે અને ગામમાં તમારું મંદિર છે નાનકડું ત્યાં દાન કરશો તો એ પણ એ જ છે, કારણ કે ભગવાન રામના કામમાં જ ઉપયોગમાં આવવાના છે. અને અત્યારે જુઓ તો ઘણા બધા લોકો સ્કેમ કરી રહ્યા છે. કેવા કેવા સ્કેમ છે હું થોડુંક તમને જણાવી દઉં. તો તમારે એવી કોઈ જગ્યાએ પૈસા નથી દેવાના. અત્યારે તમે જુઓ તો અમુક લોકો ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો બનાવી રહ્યા છે કે તમારા ઘરે તમને પ્રસાદી પહોંચાડી આપવામાં આવશે ભગવાન રામની અયોધ્યાની જે પહેલી પ્રસાદ છે 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થાય તેની એવી પ્રસાદ તમારી જોડે પહોંચાડી આપવામાં આવશે તમારા ઘરે કુરિયર કરીને. અને જે વેબસાઇટો અત્યારે તમને કહે છે કે ભાઈ ચલો ફ્રી પ્રસાદ અમે આપીશું, અને તમે તેની વેબસાઇટ ઉપર જાઓ પછી તમને ત્યાં પૈસા આપવાનું ઓપ્શન આપશે કે ભાઈ 51 રૂપિયા તમે આની અંદર દાન કરો, તમારા ઘરે પ્રસાદ પહોંચી જશે. એટલે આ રીતેનું પણ એક સ્કેમ ચાલી રહ્યો છે. તમે કહેશો કે ભાઈ 51 રૂપિયામાં મારું શું જતું રહેવાનું છે? તો 51 રૂપિયામાં તમારું કાંઈ નથી જવાનું, પણ 51 51 રૂપિયા તમે કરો તો 1 લાખ લોકો, માની લો કે 1 લાખ લોકો જે છે તેની અંદર 51 51 દાન કરે તો કેવડી રકમ જાય, તમે વિચાર કરો. એટલે આ એક પ્રકારનું સ્કેમ જ કહેવાય. અને અયોધ્યાથી એવી કોઈ જ વેબસાઇટ ઉપર પ્રસાદ આવતી નથી, એટલે તમારે એવી કોઈ જ વેબસાઇટ ઉપર વિશ્વાસ કરવાનો નથી. અને એવી રીતે કોઈ જો પ્રસાદ આવતી હશે તો તમને ડાયરેક્ટ જ જે મોટા મોટા નેતાઓ છે, જે મોટા મોટા રામ ભગવાનના પેજેસ છે તેની અંદર તમને ઓફિશિયલી જોવા મળશે કે પ્રસાદી આપણે ઘરે ઘરે પહોંચાડીશું. કેમ કે જે રીતે અક્ષત આપણા ઘરે પહોંચે છે એ રીતે પ્રસાદ પણ પહોંચી જ શકે. એટલે તમારે આ રીતે કોઈ જ ફ્રોડ વેબસાઇટ ઉપર જઈ અને તમારે પ્રસાદ નથી લેવાનો. અત્યારે બીજો ફ્રોડ પણ એ રીતે ચાલી રહ્યો છે. તમારી જોડે વોટ્સએપની અંદર મેસેજ આવશે કે 22 જાન્યુઆરીના દિવસે તમને સ્પેશિયલ VIP pass મળશે, એટલે કે તમે ડાયરેક્ટ એન્ટ્રી લઈ શકશો મંદિરની અંદર. તો આ રીતેનું પણ કોઈ જ પ્રકારનું કોઈ જ આ રીતેને તમે જુઓ તો કોઈ જ સ્કીમો કે કોઈ જ ઓફર તમને જે લાગે તે એવું કોઈ જ વસ્તુ નથી. તમને VIP pass આ રીતે મળશે જ નહીં અને આ એક પ્રકારનો સ્કેમ છે. હવે આ સ્કેમ કઈ રીતે વર્ક કરશે અને આ સ્કેમ કઈ રીતે તમારી સાથે થશે, તો તમે આ રીતેનો તમને જો કંઈક લિંક આવશે અને એની ઉપર તમે લિંક ઉપર ક્લિક કરશો ને એટલે તરત જ તમારો ફોન સ્વિચ ઓફ થઈ જશે. અને એમ સમજી લેવાનું કે જે સામે હેકર બેઠો ને તેની જોડે તમારો ફોન આખે આખો ચાલુ થઈ જશે અને તમારા જે ખાતાની અંદર છે તે પૈસા પડ્યા હોય એ પૈસા તરત જ કટ થઈ જશે. અને તમે એમ કહેશો કે ભાઈ મારે તો ખાતું લિંક નથી કરેલ, મારે એકાઉન્ટ લિંક નથી કરેલ બેંક એકાઉન્ટ, તો મને કંઈ જ પ્રોબ્લેમ નહીં થાય, તો એ પણ તમારી ભૂલ છે. તો એ શું કરશે કે તમારે જે ગેલેરીની અંદર પર્સનલ ફોટા હોય ને, પર્સનલ ફોટા, એ પર્સનલ ફોટા અહીંયાથી લઈ અને પછી તમને ફોન કરશે અને કહેશે કે ભાઈ આટલા આટલા મને પૈસા દો. એ પૈસાની ડિમાન્ડ કરશે અને પછી તમારી આગળથી આ રીતે પણ પૈસા પડાવશે. એટલે તમારે થોડુંક સચેત રહેવાનું છે, આવા કોઈ જ પ્રકારના સ્કેમની અંદર નથી પડવાનું અને થોડુંક સાવધાન રહેવાનું છે. અને તમને જો ઈચ્છા થાય કે મારે ભગવાન રામને દાન જ દેવું છે, મંદિરમાં દાન જ દેવું છે, તો એની ઓફિશિયલ વેબસાઇટ છે, તેની ઉપર જઈ અને તમે દાન કરી શકો છો. ચલો, આજના વીડિયો માટે આટલું જ. તમને આ વિડીયોની અંદર જો થોડુંક પણ જાણવા મળ્યું હોય તો આ વિડીયોને તમારા આગળ દોસ્તો જોડે શેર કરી દેજો. જેટલા પણ તમારા દોસ્તો હોય, તમારા ઘરના ફેમિલી હોય, તેમની જોડે શેર જરૂરથી કરી દેજો. કેમ કે અત્યારે જો બધા એમ સમજી લો કે ભગવાન પ્રત્યે એટલી આસ્થા છે કે 500 વર્ષ પછી મંદિર બની રહ્યું છે, બધાને એમ છે કે ચલો ભાઈ આપણે પણ આની અંદર થોડાક સહભાગી બનીએ. તો હું જ છું, મેં ખુદ મારી રીતે જેટલી થાય એટલે હું સેવા કરું છું. મેં ખુદ ફ્રી પોસ્ટર સુવિધા ચાલુ કરી છે, હું બધાને ફ્રીમાં પોસ્ટર બનાવી આપું છું. તમારે પણ જો બનાવડાવવું હોય તો તમે જરૂરથી બનાવડાવી શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર તમને ડિટેલ મળી જશે, કોન્ટેક્ટ કરી શકો છો. પણ આપણે એક પણ રૂપિયો ચાર્જેસ લેતા નથી. એટલે આ પહેલી વસ્તુ, તમારે કોઈને પણ એક પણ રૂપિયો નથી દેવાનો, કારણ કે રામ મંદિર ઉપર કોઈ પણ તમારી જોડે પૈસા માગે તો તમારે નથી દેવાના. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય હિન્દ, જય ભારત, જય ચામુંડમાં, જય શ્રી રામ.